સમાચારમાં આગળ વાત કરીશું. જસ્ટિસ સૂર્યકાંત આજે સીજેઆઈ તરીકે શપથ લેશે. ત્રેપનમાં સીજેઆઈ તરીકે લેશે તેઓ શપથ. તો સીજેઆઈનો ભવ્ય શપથ ગ્રહણ સમારોહ યોજાશે. રાષ્ટ્રપતિ ભવનમાં યોજાશે આ શપથ ગ્રહણ સમારોહ. સમારોહમાં વિદેશી ન્યાયાધીશો રહેશે ઉપસ્થિત. મુખ્ય ન્યાયાધીશો પણ હાજરી આપશે. આ સાથે જ ભૂટાન, કેન્યા, મલેશિયા, મોરેશિયસના પ્રતિનિધિ મંડળો ભાગ લેશે. નેપાળ, શ્રીલંકાના સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશો હાજરી આપશે. જસ્ટિસ સૂર્યકાંત સીજેઆઈ તરીકે આજે શપથ લેશે. જસ્ટિસ સૂર્યકાંત ત્રેપનમાં સીજેઆઈ તરીકે શપથ લેવા જઈ રહ્યા છે. શપથ ગ્રહણ સમારોહ રાષ્ટ્રપતિ ભવનમાં યોજાવાનો છે. તો આ સમારોહમાં વિદેશી ન્યાયાધીશો પણ ઉપસ્થિત રહેશે.